બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હું તો હરિભજનમાં ગઈ ત્યાં તો જોયા જેવી થઈ. હું તો હરિભજનમાં ગઈ ત્યાં તો જોયા જેવી થઈ. ભક્તિ કરવાનો નિયમ લીધો ત્યાં તો કેવી કસોટી થઈ. ભક્તિ કરવાનો નિયમ લીધો ત્યાં તો કેવી કસોટી થઈ. લોકો કહે છે નવરી થઈ ગઈ, તાળીઓ પાડવા ગઈ. હું તો હરિભજનમાં ગઈ ત્યાં તો જોયા જેવી થઈ. પેલા પગથિયે પગજ મૂક્યો ત્યાં તો વાતો કહેતી થઈ. પેલે પગથિયે પગજ મૂક્યો ત્યાં તો વાતો વહેતી થઈ. લોકો કહે છે ભગતાણી થઈ ગઈ, ઢોલ વગાડવા ગઈ. હું તો હરિભજનમાં ગઈ ત્યાં તો જોયા જેવી થઈ. બીજા પગથિયે પગ જ મૂક્યો ત્યાં તો વાતો વહેતી થઈ. ઘરમાં કોઈને ગાંઠે નહીં રાગડો તાણવા ગઈ. કે હું તો હરિભજનમાં ગઈ ત્યાં તો જોયા જેવી થઈ. મનમાં એવો નિશ્ચય કર્યો કે કોઈને કહેવું નહીં. મનમાં એવો નિશ્ચય કર્યો કે કોઈને કહેવું નહીં. જગત ભગતને કદી બને નહીં ને જગતને મીરા છોડી ગઈ. હું તો હરિભજનમાં ગઈ ત્યાં તો જોયા જેવી થઈ. કથાને કીર્તનમાં જરૂર પધારજો નિત્ય નિયમ લઈ. કથા કીર્તનમાં જરૂર પધારજો નિત્ય નિયમ લઈ. વાલો મારો ક્યારે પધારશે કોઈને ખબર નહીં. હું તો હરિભજનમાં ગઈ ત્યાં તો જોયા જેવી થઈ. ભક્તોને વાલો કામ જ કર્યા જુદા જુદા રૂપ લઈ. ભક્તોના વાલે કામ જ કર્યા જુદા જુદા રૂપ લઈ.
હું તો હરિભજનમાં ગઈ ત્યાં તો જોયા જેવી થઈ. પુરુષોત્તમ પ્રતાપે ગુરુજી બોલ્યા, કોઈથી ડરીએ નહીં. પુરુષોત્તમ પ્રતાપે ગુરુજી બોલ્યા, કોઈથી ડરીશ નહીં. ભક્તિ કરતા ભાઈ દુઃખ જ આવે, પછી હરીશ નહીં. હું તો હરિભજનમાં ગઈ ત્યાં તો જોયા જેવી થઈ. ભક્તિ કરતા ભાઈ દુઃખ જ આવે, પાસો હટીશ નહીં. હું તો હરિ ભજનમાં ગઈ ત્યાં તો જોયા જેવી થઈ. ભક્તિ કરવાનો નિયમ લીધો ત્યાં તો કેવી કસોટી થઈ. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.